નમસ્કાર. કોર્ટમાં કેવી રીતે વર્તવું એવો વિચાર ક્યારે આવ્યો છે? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધીએ. આપણે કોર્ટના નિયમોને એકદમ એકદમ સહેલી ભાષામાં સમજીશું. ખબર છે, ઘણા લોકો માટે કોર્ટનું નામ પડે ને એટલે થોડું ટેન્શન આવી જાય છે. અને એ સ્વાભાવિક પણ છે, ખરું ને? કારણ કે આપણામાંથી મોટાભાગના લોકો માટે આ એક નવી, અજાણી જગ્યા છે. પણ ફિકર નોટ, આજે આપણે આ બધી ગૂંચવણ દૂર કરી દઈશું. પણ આ બધામાં સૌથી મોટો સવાલ શું છે? એ જ કે જજની સામે ઊભા રહીને બોલવું કેવી રીતે? શું બોલવું? બસ, આજે આપણે આ જ કોયડો ઉકેલવાના છીએ. કોર્ટમાં શિસ્ત કેમ જરૂરી છે એના દરેક પાસાને સમજીશું, સ્ટેપ બાય સ્ટેપ. તો ચલો શરૂ કરીએ સૌથી પહેલાં અને સૌથી સૌથી અગત્યના નિયમથી. એ છે કે જજને સંબોધવા કઈ રીતે. કારણ કે યાદ રાખજો, કોર્ટમાં ફર્સ્ટ ઇમ્પ્રેશન બહુ જ મેટર કરે છે. જુઓ, સૌથી પહેલો નિયમ છે આદર. જજ સાથે વાત કરતી વખતે હંમેશા your honour અથવા માનનીય ન્યાયાધીશ શ્રી જેવા શબ્દોનો ઉપયોગ કરવાનો. ભૂલથી પણ એમને એમના નામથી ના બોલાવતા. આ ખાલી કોઈ ફોર્મેલિટી નથી હો, આ ન્યાયની આખી સિસ્ટમ પ્રત્યે માન બતાવવાની એક રીત છે. હવે શું બોલવું એ જેટલું જરૂરી છે ને, એટલું જ જરૂરી છે કે કેવી રીતે બોલવું. એટલે જ્યારે પણ બોલવાનો મોકો મળે તો સૌથી પહેલાં તો ઊભા થઈ જવાનું. પછી એકદમ ધીમેથી અને સ્પષ્ટ શબ્દોમાં પોતાની વાત મૂકવાની. ગભરાવાની જરૂર નથી. શું કહેવું છે એ મનમાં ગોઠવી લો. યાદ રાખજો, શાંત અને ક્લિયર અવાજની અસર જ અલગ પડે છે. સારું, તો જજને કઈ રીતે સંબોધવા એ તો આપણે સમજી લીધું. હવે ચાલો કોર્ટરૂમમાં વર્તનના બીજા કેટલાક સામાન્ય નિયમો પર એક નજર નાખીએ. આનાથી આપણી ઇમ્પ્રેશન વધારે સારી પડશે. આને તો ગોલ્ડન રૂલ સમજી લો. જ્યારે પૂછવામાં આવે ત્યારે જ બોલો. જુઓ, કોર્ટની કાર્યવાહી એકદમ સિસ્ટમથી ચાલે છે. દરેકને બોલવા માટે સમય આપવામાં આવે છે, એટલે થોડે ધીરજ રાખવી અને પોતાના વારાની રાહ જોવી. વચ્ચે વચ્ચે બોલવાથી શું થાય? એક તો આપણી છાપ ખરાબ પડે અને જજ પણ નારાજ થઈ શકે છે, અને એ આપણા કેસ માટે બિલકુલ સારું નથી. તમે જે બોલો છો એ તો ઠીક, પણ તમારી બોડી લેંગ્વેજ પણ ઘણું બધું કહી જાય છે. એટલે એકદમ શાંત અને સ્થિર ઊભા રહેવાનું. હાથ વાળીને કે આમ તેમ હલ્યા કરવાથી એવું લાગે કે વ્યક્તિ ગભરાયેલી છે અથવા તો અવિવેકી છે. અને હા, દલીલ કે ગુસ્સો એ તો બિલકુલ જ નહીં. યાદ રાખો, સંયમ જ સૌથી મોટી તાકાત છે. અને સૌથી અગત્યની વાત, હંમેશા સાચું બોલો. કોર્ટમાં પ્રામાણિકતાથી મોટું કંઈ નથી, ભલે ને સત્ય થોડું અઘરું કેમ ના હોય. વાતને મસાલો લગાવીને કહેવાની કે કંઈક છુપાવવાની કોશિશ કરશો ને, તો સીધો સવાલ તમારી વિશ્વસનીયતા પર ઉઠશે. એટલે જે હકીકત છે એ જ રજૂ કરો, કારણ કે તમારી ક્રેડિબિલિટી જ કેસમાં સૌથી મોટો પ્લસ પોઈન્ટ બની શકે છે.
ચાલો, તો શું કરવું એની તો આપણે વાત કરી, પણ હવે એનાથી પણ વધારે અગત્યનું, શું બિલકુલ નથી કરવાનું? હવે આપણે એવી કેટલીક ગંભીર ભૂલો વિશે વાત કરીશું જે કેસને નુકસાન પહોંચાડી શકે છે.
ભૂલ નંબર 1, ખોટું બોલવું. આનાથી મોટી ભૂલ કોઈ હોય જ ના શકે. યાદ રાખજો, કોર્ટમાં શપથ લઈને નિવેદન આપવામાં આવે છે. ખોટું બોલવું એ ખાલી ખોટું નથી, એ એક ગુનો છે. એને પરજરી કહેવાય અને એને માટે સજા પણ થઈ શકે છે. એટલે આનાથી તો બચીને જ રહેવાનો.
ભૂલ નંબર 2, જજ સાથે દલીલ કરવી. જુઓ, જજનો આદર કરવો ખૂબ જ જરૂરી છે. ભલે આપણને એમનો કોઈ નિર્ણય પસંદ ન આવે, પણ એમની સાથે તર્ક વિતર્ક કરવાનો કોઈ મતલબ નથી. પોતાની વાત શાંતિથી અને સન્માન સાથે રજૂ કરો. દલીલ કરવાથી શું થશે? કોર્ટનો સમય બગડશે અને જજની નારાજગી વહોરવી પડશે.
હવે આવે છે ભૂલ નંબર 3, મને કાયદો ખબર છે એવું દેખાડવું. બની શકે કે આપણને કેસની બધી ખબર હોય, પણ કાયદાના એક્સપર્ટ તો જજ અને વકીલો જ છે. એમને એમનું કામ કરવા દેવું જોઈએ. આવું કહેવાથી એક પ્રકારનો અહંકાર દેખાય છે. જો કોઈ કાયદાકીય પોઈન્ટ હોય પણ, તો એ વકીલ મારફતે જ રજૂ કરવો.
અને છેલ્લી પણ ખૂબ જ મહત્વની ભૂલ, ગુસ્સામાં જવાબ આપવો. જુઓ, કોર્ટમાં લાગણીઓ પર કંટ્રોલ રાખવો બહુ જ જરૂરી છે. કોઈ ઉશ્કેરવાની કોશિશ કરે તો પણ શાંત રહેવાનું, કારણ કે ગુસ્સામાં બોલાયેલા શબ્દો ક્યારેય પાછા નથી લઈ શકાતા અને એનો ઉપયોગ આપણી વિરુદ્ધ થઈ શકે છે. એટલે ઊંડો શ્વાસ લો અને પછી વિચારીને જવાબ આપો. તો શું નથી કરવાનું એની તો લાંબી લિસ્ટ થઈ ગઈ, પણ હવે ચાલો એ વાત કરીએ કે કોર્ટમાં સફળતા માટે શું કરવું જોઈએ. એવી કઈ તૈયારીઓ છે જે આપણને કોન્ફિડન્સ આપી શકે છે?
જો, અહીં ચાર સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલું, વકીલની સલાહ. એ આપણા ગાઈડ છે, એમની વાત ધ્યાનથી સાંભળો. બીજું, ટાઈમ પર પહોંચો. સમયસર પહોંચવું એ બતાવે છે કે તમે કોર્ટનો આદર કરો છો. ત્રીજું, કપડાં. એકદમ સાદા, સ્વચ્છ અને સન્માનજનક કપડાં પહેરવા. અને ચોથું, શાંતિ. કોર્ટરૂમમાં એકદમ શાંતિ જાળવવી. ફોન સાયલન્ટ પર અને બિનજરૂરી વાતો બંધ.
તો ટૂંકમાં કહીએ તો કોર્ટમાં શિસ્ત એટલે શું? એ ફક્ત નિયમો પાળવાની વાત નથી, એ ન્યાયની આખી પ્રક્રિયા માટે આદર બતાવવાની વાત છે. સારું વર્તન વિશ્વસનીયતા વધારે છે અને એનાથી કેસ પર પણ સકારાત્મક અસર પડે છે. એટલે યાદ રાખજો, કોર્ટમાં શિસ્ત એ જ સૌથી મોટી તાકાત છે. હવે સવાલ એ છે કે આ શક્તિનો ઉપયોગ કેવી રીતે કરવો? આના પર વિચારવા જેવું ખરું.